પાદરામાં અગિયાર વર્ષના કિશોરનું વીજ કરંટથી મોત થતાં સ્થાનિકોનો નગરપાલિકા ખાતે હોબાળો. વડોદરા જિલ્લાના પાદરામાં ઉભરાતી ગટરમાં વીજ વાયર પડવાથી અગિયાર વર્ષના નક્ષનું મોત થયું હતું. ગુજરાત હાઉસિંગ બોર્ડ સહિત પાંચ સોસાયટીના રહીશોએ પાદરા નગરપાલિકામાં ઉભરાતી ગટર અને પાણીની સમસ્યાને લઈ હોબાળો મચાવ્યો. જાહેર માર્ગ ઉપર નાગરિકો દ્વારા આક્રોશ રેલી નીકાળી કોર્પોરેશન સામે નારાજગી વ્યક્ત કરી. નગરપાલિકામાં કોઈ ન મળતા રહીશોએ નગરપાલિકા ખાતે રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો.
નગરપાલિકા, હાય રે ચોરો, હાય રે ચોરો, દમણવાળા, ગોવાવાળા, ઉદયપુરવાળા, હાય રે ચોરો, ઓફિસ વાળા.
સાહેબ, કોઈ હાજર છે? વાંધો નહીં, ચાલુ થાય સાહેબ. બરાબર.